નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. તલોદથી તલોદના વતની પિયુષ પગી આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી માદરે વતન પરત ફર્યા. સાબરકાંઠાના તલોદ ખાતે રહેતા પિયુષ પગી આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી માદરે વતન પરત આવતા તલોદ તથા સમગ્ર પગી ક્ષત્રિય ઠાકોર કોળી સમાજનું ગૌરવ, સમાજમાં ખુશીનું વાતાવરણ જોવા મળ્યું હતું. ડીજેના તાલ સાથે શોભાયાત્રા નીકળી. તલોદ ટીઆર ચોકડીથી નીકળી ટાવર ચોક થઈ અંબાજી મંદિર થઈ જન્મભૂમિ ધરે પરત આવતા ખુશી વાતાવરણમાં ઝૂમી ઉઠ્યા હતા. સર્વોદય સોસાયટી, સિવિલ હોસ્પિટલ રોડ પોતાના ઘરે આવતા માતા પિતા કુમકુમ તિલક કરી ફૂલહાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. સમાજ તથા આજુબાજુના મિત્રો સર્કલ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી પિયુષભાઈ પ્રવીણભાઈ પગીએ આર્મીની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી વતન પરત ફર્યા હતા. તેમના ગૌરવભર્યા અવસર નિમિત્તે સન્માન સમારંભ, સ્વાગત સામૈયું તથા ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદમાં સૌ કોઈ સહભાગી થયા હતા. શોભાયાત્રા ડીજે સાથે ધ્વજવંદન લહેરાવવામાં આવ્યો હતો, તો ટીઆર ચોકડીથી સર્વોદય સોસાયટી રહેઠાણ સુધી જનમેદની ઉમટી પડી હતી. આવી બધા ભેગા મળીને આ રૂડા ગૌરવની પળને યાદગાર બનાવી હતી. આ પ્રસંગે યાદગાર બનાવવા માટે સૌનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. પિતા પગી પ્રવીણભાઈ બચુભાઈ, માતા પગી રિંકુબેન પ્રવીણભાઈ અને ભાઈ પગી પાર્થકુમાર પ્રવીણભાઈ ભારત માતા કી જયના નારા જોવા મળ્યા હતા. ડીજેના તાલ સાથે લોકો પણ ઝૂમી ઉઠ્યા હતા. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.